એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે રાંચી અને ઝારખંડમાં અનેક સ્થળે દરોડા પાડી કરોડોની રોકડ જપ્ત કરી છે. EDએ ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમના અંગત સચિવ સંજીવ લાલના નોકરના ઘરેથી જંગી રોકડ જપ્ત કરી છે. મળતી માહિતી મુજબ અત્યાર સુધીમાં લગભગ 30 કરોડ રૂપિયાની રોકડ રિકવર કરવામાં આવી છે. EDનું માનવું છે કે આ કાળા નાણાંનો એક ભાગ છે. આપને જણાવી દઈએ કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એ ફેબ્રુઆરી 2023માં ઝારખંડ ગ્રામીણ વિકાસ વિભાગના ચીફ એન્જિનિયર વિરેન્દ્ર કે વિરુદ્ધ કેટલીક યોજનાઓના અમલીકરણમાં કથિત અનિયમિતતાઓને લગતા મની લોન્ડરિંગ કેસમાં કેસ દાખલ કર્યો હતો અને તેની ધરપકડ કરવામાં આવી હતી. EDને મળતી માહિતી હતી કે આલમગીર આલમના મંત્રાલયમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને આ પૈસા નોકરોના ઘરે જઈ રહ્યા છે. એ પછી EDએ આલમગીર આલમના અંગત સચિવના નોકરના ઘરે દરોડા પાડ્યા હતા. આ સમયગાળા દરમિયાન EDએ કરોડો રૂપિયાની રોકડ રિકવર કરી હતી. મળતી માહિતી મુજબ પુંડગના સેલ સિટીમાં પણ EDના દરોડા ચાલુ છે. ત્યાં જ માર્ગ નિર્માણ વિભાગ સાથે સંકળાયેલા એક એન્જિનિયરની જગ્યા ઉપર પણ દરોડો પાડવામાં આવી રહ્યા છે.